કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચાલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ -૨ એકમ -૬ ચાલો શણગારીએ, એમાં આપણે સરવાળાનું પિરામિડ શીખવાનું છે.
શણગારીએ છે.
જો અહીંયા બેને શું દોર્યું?
પિરામિડ.
પિરામિડ. એમાં જો અહીંયા 6, 3, 8 અને 7. જો અહીંયા જુઓ, પહેલાં આ બેને કેટલા લખ્યા અહીંયા? 6.
6.
અહીં 6 લખ્યા છે, અહીં 3 લખેલા છે. તો આ તીર કઈ બાજુ છે? આ બાજુ. આ તીર કઈ બાજુ છે? આ બાજુ. તો આ બંનેનો સરવાળો કરી અને અહીંયા લખવાનો. ચલો, બંનેનો સરવાળો કરો.
9.
9. તો અહીં કેટલા લખવાના? 9.
9.
ચલો લખો વિરાજભાઈ. ચલો, હવે આ બેનો સરવાળો હવે તો આવડી જ ગયું લગભગ. હવે જો અહીં આ 3ને આ બાજુ પણ લેવાના, આ બાજુ પણ લેવાના. 3 આ બાજુ કોનું તીર છે? આ 3નું. અને આ બાજુ કોનું છે?
8.
8નું. તો 3નો અને 8નો સરવાળો કરીને અહીં લખવાનો.
11.
11. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે તીરની દિશામાં જોવાનું. ચલો, આ તીર કઈ બાજુ છે? આ બાજુ છે અને આ બાજુ છે. તો આ બંનેનો સરવાળો કરવાનો.
15. 15.
15 લખો. ચલો, 15.
આ બેનું
શું કરવાનું હવે? આવડી ગયું ને હવે? હવે તો ખબર જ પડી ગઈ. ચલો, હવે કેટલા આવશે?
20.
20. સરસ, કેવી દોરા કાઢે બાપરે. 20. બગડાભાઈને કેવા વાંકા કરી દીધા.
મને ખબર.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. 20 લખો. ચલો, કેટલા આવશે પાર્થ?
બેન. 26. 26.
26. Very good. કઈ રીતે 26 આવ્યું? ઉભા, તમને ખબર પડી, પણ આ લોકોને એક મિનિટ, એક મિનિટ.
20 ને 6 26.
જો હવે જો આ 20નું તીર કઈ છે? જો આ 11 ને 9 કેટલા થયા? 20.
20.
15 ને 11 કેટલા થયા? 26.
26.
આ બંનેનો સરવાળો કરીને અહીં લખવાનો. ચાલો, હવે આડો સરવાળો કરો. શીખવાડે ને આડો સરવાળો મેં? જો, હા, વેરી ગુડ. કેટલા થયા?
46.
46. જો આ એકમનો અંક આપણે એકમનો સરવાળો કરીએ પેલા. ચાલો, 6 માં 0 ઉમેરીએ તો કેટલા વધે?
6.
6. તો અહીંયા પેલા 6 લખો આ બાજુ.
હવે 2 ને 2 4. 2 2 2 4.
હા, 2 ને 2 4. વેરી ગુડ, એમ લખવાનું બેટા. કેટલો જવાબ આવ્યો?
46.
46. સરસ. આવડી ગયો ને હવે બધાને?
હા.
કોને કોને આવડી બોલો? પાક્કું?
હા.
તો દરેકે, ચાલો હું એક બધાને એક એક પિરામિડ લખાવું, બરાબર? તમારે એનો સરવાળો કરીને જવાબ લખવાનો છે.
બેન
ચલો, વિરાજભાઈ કામ પતી ગયો. વિરાજભાઈ લેવો વારો?
હવ.
હે, ચલો ચલો, હવે કોણ આવ્યું?
બેન મારો.
વિરાજભાઈ.
વિરાજભાઈ.
ચલો વિરાજભાઈ, હું સંખ્યા લખું. હા, કોઈએ શીખવાડવાનું નહીં.
યસ.
ચલો લઈ લો પેલો ગુલાબી ચોક.
મને ખબર.
કોઈએ બોલવાનું નહીં.
11.
વેરી ગુડ, શાબાશ. આવડે જ છે મારા દીકરાને બેટા.
અહીંયા મને ખબર.
પછી રિદ્ધિબેન, પછી ઐશ્વર્યાબેન, પછી આદિત્ય, એમ લાઈનમાં લઈશું આપણે.
મને તે
બોલવાનું નહીં, નક તાર વારો નહીં આવે, એ તને ખબર જ છે.
બેન
અક્ષર સરસ કાઢવાનો બેટા. ચલો હવે
મને ખબર હોય હું આવવાનું.
બેન, મને ખબર.
બોલવાનું વિરાજ, ગણીને કે આટલા આવે બેન એમ.
બેન, બેન, બેન.
15. એટલે એને ગણવા દો બેટા, કોકને કોક ધીમું ગણી શકે, કોક ઝડપથી ગણતરી કરી શકે. Very good. ચલો, હવે આ બંનેનો સરવાળો કરો. આડો સરવાળો શીખવાડ્યો ને મેં?
બેન, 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 મને ખબર.
પેલા એકમ એકમ, પછી દશક દશક. બોલવાનું નહીં, ભલે ખબર હોય. 13માં 11 ઉમેરો. એકમ એકમનો સરવાળો કરો પેલા. કેટલા થયા?
મને ખબર. બેન, બેન, આવેલું લે.
ચલો, પહેલા એકમ એકમનો કરો. કોઈએ બોલવાનું નથી, જે બોલશે ને એનો વારો આવશે નહીં.
24.
24, સરસ. એમ ચલો, હવે એકમ એકમનો કરીને પછી દશકનો કરવાનો. બોલવાનું નહીં, કોઈ આંગળી ઊંચી કરવાની.
28.
Very good. આવડી ગયું ને ભાઈ? એને વાર લાગે ભાઈ, નવો દાખલો હોય એટલે વાર લાગે. ચલો, હવે વદ્દી વારો છે. હા, 8માં 4 ઉમેરો, પછી વદ્દી અહીં મૂકો.
12.
12નો બગડો મૂકો ત્યાં આગળ ઉપર. હા, તઈ બગડો લખો. અહીં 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 બગડો લખો. વદ્દી અહીંયા મૂકો. વદ્દી આવે ને એટલે આવી રીતે લખી નાખવાનું, એટલે ભૂલી ના જવાય ઉમેરવાનું. સરસ. ચલો, હવે દશક દશકનો કરો. 2 ને 2, પછી એક ઉમેરવાનો કે નહીં?
4. 5.
5 લખો. કેટલો જવાબ આવ્યો?
52.
52. આવી રીતે તમારે બનાવવાનું છે. ચલો, ક્લેપ તો કરો ભાઈ મારા વિરાજ માટે. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ભૂસી કાઢો. ચલો ચલો, રિદ્ધિબેન, રિદ્ધિબેનને લખાવું. અહીંયા આ બાજુ ધ્યાન. ચલો, 6, અહીંયા 9. આપણે રિદ્ધિબેનનો અઘરો દાખલો લખાઈએ. 5. ચલો, કોઈએ બોલવાનું નહીં. અને સરવાળો કરવો હોય તો અહીં જગ્યાનો પણ ઉપયોગ કરી શકો તમે.
બેન, ખબર. 15.
15, very good. <laughs> ચલો પછી,
બેન, ખબર.
ચલો, 11માં 9 ઉમેરો.
બેન, બેન,
બોલવાનું નહીં, હાવ હેલું છે. બોલવાનું નહીં યાર.
20.
20, એને આવડે બેટા.
પણ આ ઘર હે એટલે. બેન.
ચલો, પછી 11માં 5 ઉમેરો. 11 ને 5.
બેન, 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 બેન.
જે બધાને આવડે છે. એ આમ 16.
16.
એમાં ગણવાનું ના આવે, ખબર જ પડી જાય કે 5માં 1 ઉમેર કેટલા થાય? 6. ચલો, હવે
હવે 35.
20 ને 15. 35. વાહ ભાઈ વાહ, જોરદાર. એવું આવડવું જોઈએ, મોઢે જ આવડવું જોઈએ. ચલો, 20 ને 10, 20 ને 16. દશક દશકનો કરવાનો ને એકમનો કરવાનો.
બેન, બેન,
એને ગણવા દો, આવડે જ છે ને.
બેન, 3.
બરાબર છે. કેટલા કહેવાય? 30. ચલો, હવે અહીંયા હવે ઉપર ગણો.
36.
મૂકો, ચાલો ઉપર. બોલવાનું નથી કોઈ, એને જાતે ગણવા દો, જેવું આવડે એવું. અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું મોઢે મોઢે એને બધી વારો હતો તો પણ મોઢે મોઢે ગણી નાખ્યો. વેરી ગુડ, જોરદાર ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ. ચલો, આ તીરની જરૂર છે તમારે હવે?
ના.
નહીં. ચલો, આ ભૂસી કાઢો એને. ચલો, એ બધાને આવશે બેટા.
બેન, મારે 6, 8, 5, 4.
ચલો ગણો. હવે એને કઈ તીરની કોઈ જરૂર છે નહીં. ખબર પડી ગઈ ને બધાને?
યસ.
લખો.
8 ને 5 13.
લખવા જ મનવાનું, મારે સામું નહીં જોવાનું. વેરી ગુડ, શાબાશ.
14 ને 13. 2. આ બે.
13 ને 9.
22.
Very good. ચલો, હવે ઉપર.
2 ને
જો એમ ગણવાનું.
49.
પેલા એકમનો કરવાનો, પછી દશકનો સરવાળો. જોરદાર ક્લેપ કરો ભાઈ યેસુ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવશે? ચેતન. ચેતનભાઈને આપણે લખાઈએ, હા ને? ચેતનભાઈને જોઈએ આપણે કેવું સરસ આવડે.
પ્રશ્ન કરતી.
ચલો.
બેન, આ ઘરમાં નહીં.
દરેકનું ધ્યાન આ બાજુ, અને તમારે પણ ગણતરી કરવાની, હા. કદાચ એને ભૂલ પડે તો તમારે મને કહેવાનું.
હા બેન. બેન.
ભૂલ પડી એને?
13.
13. સરસ હા બેટા, જોરદાર. ભૂલ પડે તો એમ કીધું મેં.
12.
12. સરસ. આવડે ભાઈ મારા છોકરાને ભાઈ. ચલો,
બેન. બેન.
એકમ એકમનો કરી દે ને તો સ્પીડમાં ગણે.
બેન, મને ખબર.
બોલવાનું નહીં.
બેન. 25.
લખો. તમે બેન બેન કરો ને એટલે ગભરાઈ જાય બચારું મારું છોરું ને બેટા. ચલો, એમાંય પણ એટલો જવાબ આવશે. થઈ ગયો ને? હરખત છે ને આડાવરી 13.
પણ હવે વચ્ચે એટલે. બેન, બેન.
હા, 25 એટલે જવાબે કેટલાય આવશે? એ જવાબે બધાને.
25. વાહ, આ તો વળખવા છે. 25. 25 25 50. 25 25 50. અલાલ કશું કરવા નહીં.
લખો, 25 25 કેટલા થાય?
50.
50. એમાં હું ગણવા બેહવાનું?
એને ગણવા દો ને, પણ તો એને વિશ્વાસ નહીં આવતો. <laughs> કેટલો આવ્યો?
25.
50. અમુક તો ખબર જ પડી જાય, 25 25 50, 2 ને 2 4, 4 ને 4 8, એમ અમુક તો 10 ને 10 20, 20 ને 10 30, એવું તો આવડવું જ જોઈએ.
8 ને 4 12. 25 ને
ચલો ક્લેપ કરો ચેતન માટે. ચલો આદિત્ય આવે.
50, 50, 100.
હા, ચલો આદિત્યભાઈને લખાઈએ આપણે 6 5 8 ને 4.
4.
ચલો ગણો.
પેલું તો મને ખબર. બે મને.
કોઈએ બોલવાનું નથી, અદબ પાડીને ચૂપચાપ બેસી રહેવાનું.
11.
11, very good. કોઈએ બોલવાનું નથી. એને આવડે જ છે, નહીં આવડે તો હું શીખવાડીશ. પછી દીપક, લખો.
13.
દીપક તૈયાર રહે પછી.
બેન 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 12.
બોલવાનું નહીં યાર, મારે નહીં સાંભળવું કોઈને. 12. હમણાં તમારો વાર આવશે ત્યાર પછી કહેજો ને બેન બેન એમ. નહીં આદિત્ય? ચલો 13 ને 11.
24.
કોઈએ બોલવાનું નહીં હો, એને જાતે જ ગણવા દેજો.
બેન બેન બેન. 25.
25, very good. જવાબ પણ એકદમ મસ્ત આવશે. હવે એકમ એકમનો સરવાળો કરવાનો, પછી દશકનો કરવાનો, કોઈ કશી ગણવાની જરૂર ના પડે.
બે. 9.
9 લખો. એકમની એકમ કઈ બાજુ લખવાના 9? દશકની જગ્યાએ કે એકમની જગ્યાએ?
એકમની જગ્યાએ.
હા, તો પછી કેમ એમ લખે છે ભાઈ? ચલો દશક દશકનો.
4.
Very good. કેટલો જવાબ આવ્યો? 49. કોણ 39 બોલ્યું? 49. 50માં એક ઓછો. સરસ. ચલો ક્લેપ કરો આદિ માટે. ચલો હવે દીપકભાઈ આવ્યા છે. દીપકભાઈને લખાઈએ આપણે 6 4 4 6, એકદમ સહેલો લખો. ચલો પછી જયેશભાઈ તૈયાર રહે. ચલો પછી
8.
8. સરસ. મોટા અક્ષર કાઢો બેટા. ચલો 6 ને 4
5 6 13.
10. એકદમ મસ્ત દાખલો છે ને ભાઈ?
હા.
સરખા સરખા જવાબ આવશે.
18. 18.
18 ને 18.
6 6.
ગણો, આપણે કશું ના આવડે તો ગણવાનું. 8 ને 8 કેટલા થાય?
16.
16. 16 નો છગડો મૂકો. વધી 1.
1.
અહીં બાજુમાં મૂકવાની.
36.
અરે વાહ, ડાયરેક્ટ જાઓ ઘરમાં દીકરા. વાહ ભાઈ વાહ. ચલો ક્લેપ કરો જોરદાર. ચલો આવી જાવ જયેશભાઈ. ચલો હવે જયેશભાઈને આપણે અલગ રીતે દાખલો લખાઈએ હો ને. હવે જો અમુક અમુક હું અહીં મૂકીશ સંખ્યા, બરાબર?
7.
ચલો, જો જયેશભાઈને મેં અલગ રીતે થોડોક દાખલો ગણ્યો. ચલો ગણો હવે. જે ખાના ખાલી હોય એ ભરવાના તમારે.
37.
સરસ, વેરી ગુડ. હું એને મોઢામાં જ જોઈ રહેલી મેં કેવી રીતે ગણે એમ. શાબાશ હો બેટા, જોરદાર. ચલો ક્લેપ તો કરો મારા દીકરાઓ માટે. ચલો હવે હિમેશ આવ્યો. હિમેશ આવી જા બેટા. ચલો હવે કોણ આવ્યું? હિમેશભાઈ. હિમેશભાઈ ચલો, 5, 7, 4 અને 6.
7, 12,
વેરી ગુડ. ચલો પછી
11,
સરસ.
10,
કોઈ એ તો ગણશે, બધાને આવડે બેટા. ચલો એક દાખલામાં ભૂલ પડે પછી ફરી કોઈને પડે નહીં.
9, 23,
આડો દાખલો ગણતા આવડે તો ફટાફટ આવડી જાય. ચલો 11 ને 10.
21,
વેરી ગુડ. ચલો હવે એકમ એકમનો સરવાળો કરો.
બેન,
એને ગણવા દો ને બેટા.
44.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો હવે કોણ આવશે? પ્રેમભાઈ. ચલો હવે કોણ આવ્યું? પ્રેમભાઈ. ચલો પ્રેમ, 4, 3, 8, 4. એકદમ સહેલો. બધા અદા પાડ દો, પછી ગણજો, પછી ગણજો.
7,
અદા પાડ દેજો, અદા પાડ દે. એને આવડે જ છે બેટા, કોઈએ બોલવાનું નહીં.
11,
કૃષ્ણા અદા પાડ દેજો, કોઈએ નથી ગણવાનું. તમારે વાર આવે ને ત્યારે ગણજો હો ને.
12,
સરસ. ચલો હવે આ બે નો સરવાળો કરો. 11 ને 7.
18.
ચલો પછી આડો સરવાળો કરશો તો જ આવડશે. 12 ને 11.
બે. 2. 45.
હમ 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 હમ
23.
એને ગણવા દો ને, કોઈએ બોલવાનું નહીં. જો હવે જો અહીં જો, પેલા સ્ટીક કઈ ગઈ? જો ના આવડે ને શું કરવાનું? આમાં એકમ કેટલા છે? 2.
2.
આમાં કેટલા એકમ છે?
1.
1. તો 2 ને 1 કેટલા થાય?
3.
3.
3.
લખો અહીં 3. એકમના અંકમાં 3 લખો. ચલો પછી દશકમાં કેટલા છે?
1.
આ દશકમાં કેટલા છે?
1.
1 ને 1 કેટલા થયા?
11. 2.
કેટલા થાય 12માં 11 ઉમેરીએ તો?
23.
23. ચાલો હવે 18માં 23 ઉમેરો. 8માં 3 ઉમેરો. ચાલો અહીં ગણો, 8માં 3 ઉમેરો. ચલો એકમ એકમનો સરવાળો કરો. ટૂંકી રીત શીખવાડેલી મેં પેમ. કેટલી આંગળી ઊંચી કરવાની?
3.
હા, 8 પછી ગણો. 9, 11.
9, 10, 11.
તો અહીં 11નો એકડો અહીં મૂકો એકમના અંકમાં અને એક વૃદ્ધિ અહીં મૂકો. એવું શીખવાનું બેટા. ચાલો હવે આ દશક કેટલા છે? 1. અને આમાં કેટલા ઉમેરવાના? 2. ચાલો 2માં 1 ઉમેરીએ તો કેટલા થયા?
3. 3.
3 ને 1 1 કેટલા ઉમેર થાય? 3માં 1 ઉમેરીએ તો 4.
4.
લખો 4.
1.
ચલો ઐશ્વર્યાબેન કઈ ગયા? તારે આને રિસેસમાં આવા 10 દાખલા ગણાવવાના. કેટલા ગણાવવાના?
10.
10. બરાબર. ચલો હવે આ કોણ આવશે?
કૃષ્ણ.
કૃષ્ણાબેન. ચલાવી જાય કૃષ્ણાબેન. 4 8 5 2. ટૂંકી રીત શીખવાડીને એનો ઉપયોગ કરવાનો, ફટાફટ દાખલો ગણાઈ જાય.
12.
12. Very good. જેને ભૂલ પડે બરાબર જોવે. પ્રેમ જોઈ લે છે બેટા, પછી ફરી શીખવાડીશ તને એકલાને.
13.
Very good.
2. 2.
આંગળી અદપ જ વાર રાખવાની, તમને બધાને આવડે. હેલું છે, હેલું છે ને શું આવડે જ છે કૃષ્ણ.
હા.
ના આવડતું હોય તો તમારે બોલવાનું, એને તો આવડે જ છે બિચારીને.
બેન 25.
વેરી ગુડ. જો આવડે જ છે ને, એ તો બધાને કહેતી હતી બધાને નહીં કૃષ્ણ. ચલો 13 ને 7.
2.
13માં 7 ઉમેરવાના.
2. 2. 2. 20.
20. સરસ.
મને ખબર ના.
ચલો હવે એકમ એકમનો સરવાળો કરવાનો. 5માં 0 ઉમેરીએ તો કેટલા વધે?
2.
5ના 5. 5 મૂકો અને 2 ને 2, 2 દશક ને 2 દશક, તો કેટલા દશક થાય?
4. 4.
કેટલો જવાબ આવ્યો? 45. કદાચ કોકને ભાઈ જો બધા છોકરા કઈ હોશિયાર હોય ને એક બે ને જેને ભૂલ પડે એને શું કરવાનું? 25 વત્તા 20 કરી દે, ના આવડે તો. ખરેખર તો આપણે આડી રીતે જ શીખવાનું, ફટાફટ ગણાઈ જાય દાખલો. ગણાઈ ગયો ને ફટાફટ?
20.
સરસ. ચલો ક્લેપ કરો.
ચલો, હવે કોણ આવ્યું? જાનવીબેન. ચલો જાનવી. હિમાંશી યાદ પાડ દે. આવડે ને તો પણ જોવાનું, એટલે આપણે વધારે આવડી જાય.
18.
છમાં પાંચ ઉમેરો.
6, 7, 8, 12.
જો સાંભળ, આ કેટલા છે?
6.
અને આ કેટલા છે?
5.
પાંચ. ચલો, પાંચ આંગળી હું શીખવાડું, કેમ ના આવડે? ચલો, છ પછી ગણો.
7, 8, 9, 10, 11.
તો 11 લખો. એવી રીતે ગણો બીજો દાખલો. ચલો, પાંચમાં ત્રણ ઉમેરો.
બેન, મને ખબર.
બોલવાની નહીં કોઈએ.
6, 7, 8.
ના, લખો આઠ. જો, આવડી ગયું ને? એમ એમ શીખવાનું બેટા. ચલો.
બેન.
એક એક હાથની આંગળી વાર દેવાની, પેલા ઉમેરી દેવાના બાજુવાળા. ચલો, ચારમાં ત્રણ ઉમેરો.
7, 4, 5, 6, 7.
હા, તે લખો. ચલો ચલો, હવે 11માં આઠ ઉમેરો. આઠ આંગળી આમ કરો. પછી 11 પછી ગણો.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
હા, આવડી ગયું ને? જો, એમ એમ શીખવાનું બેટા. ચલો, આઠમાં સાત ઉમેરો. ના કેમ આવડે? બધાને ફરજિયાત ગણવાના છે દાખલા.
7. 15.
15 લખો. જો, હવે આ પાંચ એકમ છે, નવ એકમ છે, તો નવમાં પાંચ ઉમેરો. 14. 14 નો શું મૂકવાનો? ચોકડો મૂકો ખૂણામાં. બધે મૂકો એટલે ભૂલી ના જવાય આપણે ઉમેરવાની. ચલો, એક ને એક કેટલા થશે?
2.
બે ને એક?
3.
ત્રણ લખો. ચલો, હવે કોણ આવશે? ચલો, પાર્થ આવી જાય. હા, તારો વાર આવી જાય. ચલો, હિમાંશીને લઈ લઈએ આપણે. જય, તારો આવી ગયો ને? જયેશ, પાર્થ એકલો રહ્યો છે. ચલો હિમાંશીબેન.
13.
જો, હિમાંશીબેન તમને ફટાફટ ગણી કાઢશે.
9.
તમને એમ થાય હું લાવ, હું ફટાફટ ગણી કાઢે, એવું થાય ને?
બે, બે.
બોલવાની.
10.
10. એને આવડે બેટા, ના આવડતું હોય તો બરાબર છે. ચલો, 13 ને નવ. 13 પછી નવ આંગળીઓ ગણો.
બેન.
બે.
પ્રેમ, તારે પણ ગણવાના, હા, એટલે આવડી જાય. જેને ભૂલ પડી હોય એને પણ ગણવાના. ચલો, 10 ને 9.
19.
Very good. ચલો, 22માં 19 ઉમેરો. કઈ શેનો સરવાળો કરવાનો બેટા? એકમ કઈ છે? એકમ બતાવો છે. પેલા દશક ને એકમ, એકમ એકમનો કરો. કેટલા થશે 9 ને 2?
બે ને એક
લખો, લખો, લખો. પેલા એકડો લખવાનો કે વધી મૂકવાની પેલા?
વધી.
એકડો મૂકવાનો પેલા. એકડો મૂક પેલા. 11 નો એકડો, વધી પડી આ એક.
એક.
ચલો, હવે દશકનો સરવાળો કરો.
4.
સરસ. ચલો, હવે કોણ આવશે? પાર્થ. ચલાવી જાય. ચલો પાર્થુ. આમાં પાર્થુ તમને ગાય ગા એક મિનિટમાં ગણી કાઢશે ને બેટા? ચલો ગણો.
12.
Very good. જેને ભૂલ પડે એને રિસેસમાં વધારે મહાવરો કરવાનો, બરાબર?
13.
13. એ ચોક લઈ લે પેલા વચ્ચેથી. ચલો, તગડાભાઈને ઊંઘાડી દીધા.
બે. બે.
ચલો, પછી બાદ બાકીની શીખીશું, હા ને? ચલો, 5 ને 7.
12.
12 લખો.
12, 13, 12.
ચલો, હવે અહીંયા બાજુ. તારે તો મસ્ત દાખલો આવ્યો ને. ચલો, કેટલા છે 12 ને 13?
બેન.
13 ને 12.
12, 13, 5. બગડો.
હમ.
25.
25. ચલો, પેલી બાજુ.
25.
હમણાં કોને આવ્યો તો આવો દાખલો? આવ્યો તો ને તારે એવો?
50.
25 25 50. ચલો, ક્લેપ કરો જોરદાર.